હૈદરાબાદના પ્રખ્યાત કરાચી બિસ્કિટ તમે બજારમાંથી લઈને તો બહુ જ ખાધા હશે, પણ શું ફ્રેન્ડ્સ, તમે તેને ક્યારેય ઘરે બનાવીને ખાધા છે? આ કરાચી બિસ્કિટ ઘરે બનાવવા ખૂબ જ સરળ છે. તો આજે આપણે આ વિડીયોમાં આ કરાચી બિસ્કિટ ઘરે કેવી રીતે બનાવવા તેનું પરફેક્ટ મેઝરમેન્ટ અને પરફેક્ટ રીત સાથે જોશું. તો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, કેમ છો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shreeja food અને મારા કિચનમાં. અને ફ્રેન્ડ્સ, વિડીયોને શરૂ કરતાં પહેલાં જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા વિડીયોને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર પણ જરૂરથી કરી દેજો. આ કરાચી બિસ્કિટમાં આજે આપણે મેંદાનો યુઝ નથી કરવાના, તેને આપણે ઘઉંના લોટમાંથી તૈયાર કરીશું. એકદમ હેલ્ધી અને સ્વાદિષ્ટ આપણા આ બિસ્કિટ બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને અંત સુધી જરૂરથી જોશો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે આ બિસ્કિટ કેવી રીતે બનાવવા તેની રીત પણ જોઈ લઈએ. બિસ્કિટ બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક ક્લીન બાઉલ લઈ લઈશું અને તેમાં આપણે અડધો કપ દળેલી ખાંડ ઉમેરી દઈશું અને સાથે જ આપણે તેમાં 1.3 કપ જેટલું જામેલું ઘી ઉમેરી દઈશું. યાદ રહે કે અહીંયા આપણે જામેલા ઘીનો જ યુઝ કરવાનો છે, આપણે મેલ્ટેડ ઘીનો યુઝ નથી કરવાનો, એટલે કે પીગળેલા ઘીનો યુઝ નથી કરવાનો. અને હવે આપણે વિસ્કરની મદદથી તેને આવી રીતે સરસ એવું ફેટી લેવાનું છે. વિસ્કરની જગ્યાએ અહીંયા તમે ઇલેક્ટ્રિક બીટરનો યુઝ કરીને પણ આ મિશ્રણને ફેટી શકો છો, પણ હું અહીંયા આવી રીતે વિસ્કરથી જ ફેટી રહી છું. આપણે સતત આવી રીતે હલાવતા જઈને 3થી 4 મિનિટ જેવું ફેટવાનું છે. જ્યાં સુધી આપણું મિશ્રણ એકદમ ક્રીમ ફોર્મમાં ના આવી જાય ત્યાં સુધી આપણે આ મિશ્રણને ફેટવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રીમ ફોર્મમાં આવી ગયું છે. તો હવે આપણે તેની ઉપર એક આવી રીતે જાળી રાખી દઈશું અને હવે આપણે તેમાં 1 કપ ઘઉંનો, જે આપણે રોટલીનો લોટ લઈએ છીએ તે જ મેં લોટ લીધેલો છે, તો 1 કપ ઘઉંનો લોટ લઈ લઈશું અને તેને આપણે આવી રીતે કપના માપથી લઈએ તો એકદમ ફ્લેટ કરીને જ લેવાનો છે, તો જ આપણું માપ પરફેક્ટ આવશે. તમે છરીની મદદથી પણ ફ્લેટ કરી શકો છો અથવા તો આંગળીની મદદથી ફ્લેટ કરી શકો છો. તો હવે અહીંયા આપણે 4 ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરીશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા 4 ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેર્યો અને 2 ટેબલ સ્પૂન જેટલો આપણે તેમાં મિલ્ક પાવડર ઉમેરીશું અને 1 ચમચી આપણે તેમાં બેકિંગ પાવડર ઉમેરીશું. મેં નોર્મલ ઘરની ચમચી જ લીધેલી છે અને 1 ચપટી જેટલું આપણે તેમાં મીઠું ઉમેરી દઈશું.
અને હવે આપણે આ બધા જ મિશ્રણને સરસ રીતે ચાળી લેશું, જેથી કરીને તેમાં કોઈ ગાંઠા હોય તો તે સરળતાથી નીકળી જાય. તો હવે તમે જોઈ શકો છો કે મેં મિશ્રણને ચાળી લીધેલું છે અને હવે આપણે તેમાં 1.3 કપ જેટલી ટુટી ફ્રૂટી ઉમેરી દઈશું અને અહીંયા મેં 1.3 કપ જેટલો કાજુ બદામનો આવી રીતે અધકચરો ભૂકો પણ ઉમેરી દીધેલો છે અને અડધી ચમચી જેટલું આપણે તેમાં વેનીલા એસેન્સ ઉમેરી દઈશું. તમે ચાહો તો તેમાં તમે રોઝ એસેન્સનો પણ યુઝ કરી શકો છો. અને હવે આપણે હાથની મદદથી આવી રીતે બધા જ મિશ્રણને ભેગું કરી લઈશું. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે એકદમ હળવા હાથે આ મિશ્રણને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો, મિશ્રણ આવી રીતે છૂટું પડી જાય છે, તેમાં બાઇન્ડિંગ નથી. તો બાઇન્ડિંગ માટે આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરી દઈશું અને ફરી પાછું તેને હાથની મદદથી મિક્સ કરી લઈશું. અહીંયા આપણે તેને એકદમ મસળવાનું નથી, ખાલી મિક્સ જ કરવાનું છે. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને તેનો એકદમ સરસ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. આ મિશ્રણમાં મેં 2 ટેબલ સ્પૂન જેટલા દૂધનો યુઝ કર્યો છે. તમારે ઓછું કે વધારે થઈ શકે છે. તમે જોઈ શકો છો કે સરસ એવો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા આવી રીતે એક ફોઇલ પેપર લઈ લઈશું. તમે ચાહો તો અહીંયા ક્લીન રેપનો પણ યુઝ કરી શકો છો અથવા તો બટર પેપરનો પણ યુઝ કરી શકો છો. અને હવે આપણે જે લોટ બાંધીને રાખેલો છે તેને આપણે આ બટર પેપર ઉપર આવી રીતે રાખી દઈશું અને તેને શેપ આપતા જઈશું. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે આ લોટને શેપ આપતો જવાનો છે. આવી રીતે આપણે ફોઇલ પેપરને ફોલ્ડ કરતા જઈશું અને તેને શેપ આપતા જઈશું. આપણે સ્ક્વેર શેપ આપવાનો છે. તમે ચાહો તો બીજો કોઈ શેપ પણ આપી શકો છો. આપણે આવી રીતે ફોઇલ પેપરને ફોલ્ડ કરતા જઈશું અને લોટને શેપ આપતા જઈશું. તો હવે મેં લોટને આવી રીતે શેપ આપી દીધેલો છે, ફોઇલ પેપરમાં વીંટાળી લીધેલો છે. હવે આપણે તેને ફ્રીઝમાં 15થી 20 મિનિટ માટે રાખી દઈશું, જેથી કરીને લોટ એકદમ સેટ થઈ જાય અને થોડો કઠણ થઈ જાય. 20 મિનિટ પછી આપણે ફોઇલ પેપરને ફ્રીઝમાંથી બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે મેં ફ્રીજમાંથી ફોઇલ પેપરને બહાર કાઢી લીધેલું છે અને હવે આપણે તેને ફોઇલ પેપરને પણ ખોલી લઈશું અને તેમાંથી આપણે લોટને પણ બહાર કાઢી લઈશું. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે આ પ્રોસેસ કરવાની છે. તમે અહીંયા એકદમ હળવા હાથેથી આ મિશ્રણને એટલે કે લોટને બહાર કાઢજો. મારે અહીંયા આવી રીતે તૂટી ગયો છે, પણ તમે તે વાતનું ખાસ ધ્યાન રાખજો. અને હવે આપણે તેને આવી રીતે છરીની મદદથી શેપ આપી દઈશું, કટ કરી લઈશું. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે તેને કટ કરતા જવાનું છે અને તેને શેપ આપતા જવાનું છે.
તો તમે જોઈ શકો છો કે આપણા કરાચી બિસ્કિટ બેક કર્યા વગર પણ કેટલા સરસ દેખાઈ રહ્યા છે. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે જો કોઈ બિસ્કિટ થોડું તૂટી જાય તો તેને હાથની મદદથી આપણે આવી રીતે શેપ આપી દેવાનો છે. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે આ પ્રોસેસ કરવાની છે. તો હવે તમે જોઈ શકો છો કે મેં બધા જ બિસ્કિટને આવી રીતે શેપ આપી દીધેલો છે અને કોઈ તૂટી ગયું તો તેને મેં આંગળીની મદદથી આવી રીતે શેપ આપી દીધેલો છે. તો હવે આપણા બધા જ કરાચી બિસ્કિટના શેપ અપાઈ ગયા છે. તો હવે આપણે એક બેકિંગ ટ્રે લઈ લઈશું અને તેમાં આપણે એક બટર પેપરને રાખી દઈશું. મેં અહીંયા પહેલેથી જ 10 મિનિટ માટે ઓવનને પ્રીહીટ કરી લીધેલું છે. તો હવે આપણે ઓવનની ટ્રેમાં બધા જ કરાચી બિસ્કિટને આવી રીતે થોડા થોડા ડિસ્ટન્ટ રાખીને અરેન્જ કરી લેશું. હવે તમે જોઈ શકો છો કે મેં બધા જ બિસ્કિટને બેકિંગ ટ્રેમાં અરેન્જ કરી લીધેલા છે. તો હવે આપણે પહેલેથી જ પ્રીહીટ કરેલા ઓવનમાં આ બેકિંગ ટ્રેને રાખી દઈશું અને 150 ડિગ્રી પર તેને 20 મિનિટ માટે બેક કરી લઈશું. તો 20 મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને બિસ્કિટ પણ એકદમ સરસ એવા બેક થઈ ગયા છે. તો તેને આપણે ઓવનમાંથી બહાર કાઢી લઈશું અને આપણે બિસ્કિટને ઠંડા થવા દઈશું. બિસ્કિટ ઠંડા થશે પછી જ તે એકદમ ક્રિસ્પી બનશે. જ્યારે તમે ઓવનમાંથી કાઢશો ત્યારે તો તે થોડા નરમ જ હશે. તો હવે આપણે આવી રીતે એક પ્લેટ લઈ લઈશું અને તેમાં આપણે બધા જ બિસ્કિટને આવી રીતે રાખી દઈશું. જો તમે ચાહો તો આ બિસ્કિટને તમે ગેસ ઉપર પણ બેક કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા હૈદરાબાદના પ્રખ્યાત કરાચી બિસ્કિટ બનીને તૈયાર થઈ ગયા છે. આ બિસ્કિટને ગેસ ઉપર બેક કરવા માટે તમારે કોઈ જાડા તળિયાવાળું વાસણ લેવાનું રહેશે. તેમાં થોડું મીઠું અથવા તો રેતી ઉમેરીને 15થી 20 મિનિટ માટે ધીમા ગેસે તેને પ્રીહીટ કરી લેવાનું. ત્યાર પછી તેમાં કોઈ કાંઠો અથવા તો રિંગ રાખીને તેના ઉપર ડીશમાં આ બિસ્કિટને અરેન્જ કરીને સેમ તમે ઓવનની જેમ જ બેક કરી શકો છો. 15 મિનિટ માટે એક સાઈડ બેક કરવાનું, ત્યાર પછી સાઈડ ચેન્જ કરીને 15 મિનિટ માટે એકદમ ધીમા તાપે તમે બીજી બાજુ પણ બેક કરશો તો એકદમ ઓવન જેવા જ ગેસ ઉપર પણ બેક થઈને તૈયાર થશે આ બિસ્કિટ. તો ફ્રેન્ડ્સ, હવે આ બિસ્કિટને હું તમને તોડીને પણ બતાવી રહી છું. તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી ક્રન્ચી એવા આપણા આ હૈદરાબાદી કરાચી બિસ્કિટ બનીને તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર ચોક્કસથી બનાવજો, બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ફરી મળીએ નવી રેસીપી સાથે. તો ત્યાં સુધી આવજો. Bye, thanks for watching.